દર વિડીયોમાં હું કહું છું ખોટો, પણ આ ખોટો નથી આ. તો કેમ છો ભાઈઓ બાઈઓ તથા જથ્થાબંધી ડોસી ડોસાઓ, મજામાં ને? તો મજામાં જ હશો. આજે તો આપણે આવી ગયા સક્કરબાગ ઝૂમાં જુનાગઢ. અંદર તમને પ્રાણી, પક્ષી, જનાવર બધું બતાવીશ. વિડીયોમાં કન્ટિન્યુ ભેગા રહેજો. પેલા જાય આપણે ટિકિટ બારી બાજુ, ટિકિટ લઈ લઈએ અહીંયાથી, પછી જાય અંદર. ભેગા રહેજો, બતાવશું આખું સક્કરબાગ. ટિકિટ લેવાઈ ગઈ છે. ટિકિટની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા અને મોટા હોય અઢાર વર્ષથી તો એના ચાલીસ રૂપિયા, બાર વર્ષથી નાના હોય તેને વીસ રૂપિયા.
અહીંયાથી આપણે ટિકિટ ચેક કરાવીને અંદર જઈએ, સક્કરબાગ આખું ફરી લઈએ, ભેગા રહેજો.
અંદર એન્ટર થતા જ પેલા બિલાડી બેનના દર્શન થઈ ગયા. જુઓ, પોતાની સાથે જ મોટો વડલો છે. જુઓ, અહીંયા પણ પક્ષી બેઠા છે ઉપર ઝાડ ઉપર. જુઓ તમે, અહીંયા આવતાની સાથે જો બતક, અહીંયા બતક મોટા મોટા. જુઓ તમે, કેટલા મસ્ત છે, સરસ. સારસ, આ સારસ છે મોટા. જુઓ તમે, આ સારસ અહીં રાખેલ છે. પંકજ સરાસ મોટા જોઈ શકો. ઝાડ માથે પણ બેઠા છે અહીંયા. આસવાર ઢોક. જો અહીં ઝાડ ઉપર પણ બેઠા છે. આનો અવાજ સાંભળો. આપણે આગળ વધીએ, આગળના વ્યૂ બતાવીએ સક્કરબાગના, ભેગા રહેજો. ધુમ્મસ તમને જોવામાં થોડીક તકલીફ પડશે, જો તો એ દેખાશે અહીંયાથી. જો તમે ખોરાક તો કરકરો કુંજ, જો કરકરો કુંજ. હવે હું તમને એક એવી વસ્તુ બતાવીશ, સિંહ ને વાઘને હમણાં બતાવશું થોડીક જ વારમાં, ભેગા રહેજો. તો અત્યારે ઊભો થયો છે વાઘ.
દર વિડીયોમાં હું કહું છું ખોટો, પણ આ ખોટો નથી, આ ઓરિજિનલ જ છે હો. ટાઈગર અભી જિંદા જોયું, એની ચા પીવી લાગે મારા જેમ. આઠ
એ તે કોઈ એ એ એનાકોન્ડા, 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 એનાકોન્ડા.
પડો. જો આ ખોટો નથી, હૂતો હે આરામથી, આરામ કરે હે. એક અહીંયા હૂતો, એક અહીંયા.
વચમે ને વચમે ઠેકી પડે. આવું કેડ ભજી ગયો.
સિંહ જો હુતા જ છે અત્યારે, બધા આરામમાં છે. અહીંયા તો સિંહ, વાઘ, દીપડો બધા હુતા હતા. એવું લાગશે તો પાછા આવશું, પાછા ઉઠી જાય ત્યારે આપણે વીડિયો એનો પણ બતાવશું હમણાં. ત્યાં લગી આપણે બીજું જોઈએ, વિડીયોમાં ભેગા રહેજો. સુડો પોપટ, અવાજ સાંભળો. પહાડી પોપટ, પહાડી પોપટ છે જો મોટી મોટી. એક અહીંયા સૂતી, એક અહીંયા, એક અંદર છે જો પાણીમાં. વીડિયો જોઈને પાસે એવું જો ભાગી ગયો પાછો. જો અહીંયા બેઠી. બધા અત્યારે આરામમાં જ છે. અમેરિકાનો પોપટ, કુકરા, જંગલી કુકડા. ઉપર ચડી ગયું. આ શું છે જોવો તમે અહીંયા. એક વાં બેઠું જોવો સામે. આ કેટલા મસ્ત છે, રંગબેરંગી. મોર ને ઢેલ બે જોડી છે અહીંયા.
શું મોર પણ છુપાયેલા છે?
ભારતીય મોર મોર છે, જોવો તમે, મસ્ત ના એક નંબર રંગબેરંગી. આ જો તમને દેખાય તો અહીંયા ગોરાની અંદર બેઠું, માટલાની અંદર. જુઓ જુઓ તમે, સાવ નાનું એવડું તો બે છે. જુઓ એક કેટલું મસ્ત છે, જુઓ મસ્તી કરે છે બે. જો ખાવાનું મળી ગયું એને. એકવાર જુનાગઢમાં આવો ત્યાં જરૂર અહીંયા સક્કરબાગમાં આવજો, મુલાકાત લેજો. બહુ પ્રાણી પક્ષી બહુ મસ્ત છે, મસ્તનું લોકેશન છે, એકવાર જરૂર આવજો. કાચબા. હવે હું તમને જે બતાવીશ તે ભયાનક બધી વસ્તુ બતાવીશ, બધા ભયાનક જાનવર બતાવીશ. જો તમને
આમાં કઈ દેખાય? આમાં દેખાય.
જો
જો આ ઓલું, આમાં કઈ દેખાય તમને? આમાં કઈ દેખાય? આમાં કઈ દેખાય? ક્યાં?
જો ખૂણામાં બેઠું છે, નિરખીને જોવો, એરું દેખાશે, સાપ દેખાશે અહીંયાથી.
અહીંયા જો.
બતાવું કોબરા
કોબરા.
નીકળવાનું કરે છે, આડો કાચ છે.
આ કોબરા કોબરો રહ્યો.
અહીંયા કોબરા બેઠો જોવો, નહીં દેખાય, બહુ છેટો છે એટલે.
જો આ કયો છે? આમાં આમાં
હા,
કોબરા સાપ છે.
કોબરા એન પાસે હોય.
ભરતી છે એટલે નીકળવાનું કરે છે. જો ઓલા તો જ્યાં જૂની ભરતી વાળા શાંતિથી બેઠા હોય, જો એને કઈ ઉપાધિ ન હોય. આ નવી ભરતી છે ને એટલે નીકળવાનું કરે. અહીંયા અજગર બતાવું, જોવો તમે કેવડો મોટો છે. એક જાગે ને બે ખૂતું છે. જો શેરાણી બતાવું, જો આ કાંટાના બહુ ભયાનક હો, મારી દે એટલે પૂરું. કામ કરવા જ આવ્યા છે, જોવો ને આરામથી હુતા જ છે બધા. એક આને મજા આવી ગઈ છે, જો આટા મારે ઝરખને. કેમ ગયું કેમ ગયું? હમ આવ્યું. એટલા ને એટલામાં ચક્કર મારે છે, જો આ બાજુ નથી આવતું. સોરી હો, વરું છે આ તો. આ છે ઝરખ, ઝરખ બતાવ પણ આરામથી હોતું છે જો. ને અહીં જો કેન્ટીન પણ છે, બગીચો છોકરાઓ માટે. પહોંચી ગયા, હવે ઘડીક વાર આરામ કરીને પછી બતાવીએ આગળના વ્યૂ. ભેગા રહેજો, મજા આવશે જી. આગળ આપણે બહુ મસ્ત નજારો છે, બતાવશું. થોડીક વાર આરામ કરી લઈ, બેહી પછી જાય. અહીંયા બે છે જીબ્રા, જો કેટલા મસ્ત છે.
તો ક્યાં બાબુ?
અહીંયા હરણ જો, ચાર થી પાંચ છ જેવા હરણ છે. જો તડકો આવે એટલે ચોખ્ખું નહીં દેખાય.
પોટે મસ્ત બતાવું તમને. જો નાહી છે અત્યારે, એને ગરમી થઈ ગઈ.
બદલા કાપી નાખ એમને એમ સવાર છે.
દીકરો નાહીને બે બહાર નીકળે. જો બે હિપોપોટેમસ. હિપોપોટેમસ. જંગલની ભેંસો. આવશો ને એટલે તમને તડકો જરાય નહીં લાગે, કેમ કે અહીં વૃક્ષ જ એટલા છે. બે ઠેક ઠેકાણે બે બેસવાની પણ સગવડતા બહુ મસ્ત રીતે કરેલ છે અહીંયા. અહીંયા આવશો એટલે તમને જરાય તડકો નહીં લાગે, વૃક્ષ જ એટલા છે. આ જો જંગલની ગાય. બાગ આવો ને એટલે ટાઢાપોરનું કાં સવારે ત્યારે બહુ મજા આવશે. બપોર વચારે આવશો એટલે બધા સૂતા હશે જાનવર, પક્ષી, પ્રાણી, એટલે તમને મજા નહીં આવે. એટલે તમે જ્યારે આવો ત્યારે ટાઈમ લઈને આવજો અને જંગલ સફારીમાં પણ જાજો, મજા આવશે. વેખર જુઓ તમે, બતાવું તમને કેટલા બધા છે જુઓ. આ તો ખોટું છે, સક્કરબાગ બધું સાચું છે કે આજ ખોટું છે, એટલે એમ ન કહેતા કે આ સાચું છે. દીધા જુઓ ત્રણેયને. જાય બગીચો બતાવીએ તમને. જો સક્કરબાગનો બગીચો. ઝાડમાં જો તમે બ્લેક બ્લેક દેખાતા હશે ને જો અવાજ કરે તે તે વરવાંગડા છે. તે દિવસના ચોટે આખી, પછી રાતનું જ દેખાય ને દિવસનું ન દેખાય. જો વરવાંગડા જો અહીંયાથી. જો બગીચો આખો, મજા જ આવશે અહીંયા આવશો ને તમે તો. આપણે આખો સક્કરબાગ રખડી ફરી લીધું છે. તમે પણ એકવાર જરૂર આવજો. આપણા વીડિયો મજા આવતી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. મળીએ એક નવા વીડિયો સાથે.